ચોમાસાની અંદર આવી બેઠક થાય ને તો ખેડૂત માલામાલ થઈ જાય છે. ઓછા ખર્ચે વધુ ઉત્પાદન લેવું હોય ને તો Black Amrut વાપરવાનો અવશ્ય આગ્રહ રાખવો. ઝીણા ઝીણા હજુ સોયા બેસવાનું હજુ ચાલુ છે, એની પ્રક્રિયા બહુ ઝડપી થઈ રહી છે અત્યારે. એક જ ડોઝ હજુ સુધી આપ્યો છે. ખેડૂત મિત્રો, તમારે મગફળીનું વાવેતર કર્યું હોય અને મગફળીની અંદર જો પચીસથી ત્રીસ દિવસ થઈ ચૂક્યા હોય ને તો આની અંદર તમારે Black Amrut વાપરવાનો અવશ્ય આગ્રહ રાખો. બ્લેક અમૃતથી તમારે શું ફાયદા થાય છે જણાવું છું કે બ્લેક અમૃત તમારે વિકાસ સારો થાય, છોડ કલરમાં પણ લાવી દે છે અને બેઠકની અંદર સોયાનો વધારો કરે છે અને દાણો મજબૂત કરે છે. એક જ ડોઝ હજુ સુધી આપ્યો છે, બીજો ડોઝ અત્યારે આપવાનો બે દિવસની બાકી છે. ખેડૂત મિત્રો, જોઈએ કે મગફળીની અંદર બેઠકની અંદર ઉત્પાદન જો વધારે કરવું હોય ને તો Black Amrut વાપરવાનો આગ્રહ રાખવો. તમારે એક જ દવાથી તમારે બધા ફાયદા થઈ જાય છે. તમે ખેડૂત મિત્રો જોઈ, આખી સિઝનની અંદર ત્રણ ડોઝ આપી દેવાના, વિકાસથી કરીને ઠેઠ દાણાની મજબૂતાઈ સાથેના તમારા બધા ફાયદા થઈ જાય છે.